સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા 15 દિવસ કરતા વધુ સમયથી પણ વધારે સુરેન્દ્રનગર જિલ્લાના 15 દિવસમાં સૌથી વધુ સતત વરસી રહેલા વરસાદના ઝાપટાના કારણે જિલ્લામાં 3 લાખ હેક્ટર કરતાં વધુ જમીન કરવામાં આવેલ વાવેતર નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે, જેમાં ખાસ કરીને સૌથી વધુ નુકસાન કપાસમાં થવાની શક્યતા ખેડૂતોમાં ચિંતાની લાગણી જોવા મળી હતી. આગામી સમયમાં જ જો વધુ વરસાદ વરસે તો સુરેન્દ્રનગર જિલ્લામાં લીલો દુષ્કાળ પડે તેવી સ્થિતિ પણ સર્જાવાના એધાણ છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂતોએ આગોતરું કપાસ, અડદ, તલ અને જુવાર, બાજરી જેવા પાકોનું વાવેતર કરેલું હતું. તે સતત ભારે વરસાદ થવાથી છેલ્લા 20 દિવસથી વરસાદ વરસતો હોય, ખેડૂતોનો મામૂલો પાક પાણી ભરાવાથી અને ઘાસચારો અને ખડ થવાથી નિષ્ફળ ગયો છે. અને એમાંય વઢવાણ તાલુકો અને ચુડા અને લીંબડી જેવા તાલુકામાં ખેડૂતોએ 70% પાકનું વાવેતર કરી નાખ્યું હોય.
કે સરકારને એ કહેવાનું કે અમે મહિના પહેલા વાવેતર કર્યું હતું કપાસનું, જુવારનું, તો કપાસ છેલ્લા 15-20 દિવસથી સતત જે વરસાદ પડી રહ્યો છે, તો ખેડૂતને અત્યારે હાલ ખરાબ પરિસ્થિતિ છે કે બિયારણ, ખાતર કે જેવી દવા એ બધું હાલ પૂરતું ફેલ ગયું છે.
વઢવાણ તાલુકાથી એક ખેડૂત બોલી રહ્યો છે કે સતત પડી રહ્યા વરસાદના કારણે હવે ખેડૂતોની પરિસ્થિતિ બહુ કફોડી થઈ રહી છે. સતત ચાલી રહ્યા 10-15 દિવસથી જે વરસાદ તમે જોઈ રહ્યા છો કે પાછળ જે પાણી ખૂબ ભરાઈ રહ્યા છે, લાગત કપાસ, તલના વાવેતર, જુવાર, બાજરી જેવા અડદ, આ બધા પાક નિષ્ફળ.